નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ વચ્ચે sihor શહેર અને તાલુકાના ગામડાઓમાં વરસાદ પડ્યો હતો. Bhavnagar સહિત રાજ્યભરમાં કાળઝાળ ગરમી પડી રહી છે, ત્યારે Bhavnagar જિલ્લાના કેટલાક વિસ્તારોમાં આજે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જિલ્લાના sihorમાં બપોર બાદ વરસાદનું ઝાપટું પડ્યું હતું, જ્યારે sihor તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડતા લોકોએ ગરમીમાં રાહત અનુભવી હતી. Bhavnagar શહેરમાં બપોર બાદ આકાશમાં વાદળો છવાયા હતા અને થોડા સમય માટે પવન ફૂંકાયો હતો અને કેટલાક સ્થળે છાંટા પડ્યા હતા.